નમસ્કાર મિત્રો, ચૂંટણીલક્ષી સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આપ સૌ જાણો છો કે ગુજરાતમાં લોકસભાની ચૂંટણીની સાથે વિધાનસભાની પેટા ચૂંટણી માટે પણ મતદાન યોજાયું હતું. રાજ્યમાં 5 વિધાનસભાની બેઠકો ઉપર પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં માણાવદર, પોરબંદર, વિજાપુર, વાઘોડિયા, ખંભાતની બેઠકો ઉપર મતદાન થયું હતું. ઉલ્લેખનીય છે કે પેટા ચૂંટણીનું પરિણામ પણ લોકસભાના પરિણામના દિવસે જ આવી ગયું હતું અને આ પાંચેય બેઠકો પર ફરી એકવાર ભાજપે પોતાની જીત મેળવી છે. ત્યારે હવે ચૂંટાયેલા પાંચેય ધારાસભ્યોએ ધારાસભ્ય પદના શપથ લીધા છે. મિત્રો, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ એવા શંકરસિંહ ચૌધરીએ પાંચેય ધારાસભ્યોને શપથ લેવડાવ્યા છે. પોરબંદર વિધાનસભા પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર અર્જુન મોઢવાડિયા, વિજાપુર વિધાનસભા બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર સીજે ચાવડા, વાઘોડિયા વિધાનસભા બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા, માણાવદર વિધાનસભા બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર અરવિંદ લાડાણી, ખંભાત વિધાનસભા બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર ચિરાગ પટેલનો વિજય થયો છે. આ સાથે હવે વિધાનસભાની કુલ 182 બેઠકોમાંથી 161 બેઠકોનું સંખ્યાબળ થઈ ચૂક્યું છે. હજુ પણ વિસાવદરની બેઠક ખાલી પડી છે, જેના ઉપર ચૂંટણી યોજાઈ ન હતી, કારણ કે કોર્ટમાં અરજી પેન્ડિંગ પડી છે. હર્ષદ રીબડિયાએ વિસાવદરના તત્કાલીન આપના ધારાસભ્ય ભૂપત ભાયાણીની જીતને કોર્ટમાં પડકારી હતી. પછીથી ભૂપત ભાયાણી ભાજપમાં જોડાઈ ગયા હતા. લોકસભાની ચૂંટણીમાં જીત બાદ બનાસકાંઠાની વાવ બેઠકના ધારાસભ્ય એવા ગેનીબેન ઠાકોર જો ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે તો ફરી એકવાર વિધાનસભા ખંડિત થઈ શકે છે. વધુમાં તમને જણાવી દઈએ કે પોરબંદર પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર એવા અર્જુન મોઢવાડિયા 1,16,808 મતથી વિજય બન્યા છે. તો વિજાપુર બેઠક ઉપરથી સીજે ચાવડા 56,228 મતથી વિજય બન્યા છે. વાઘોડિયા બેઠક ઉપર ધર્મેન્દ્રસિંહ વાઘેલાની 82,108 મતથી જીત થઈ છે. આ ઉપરાંત માણાવદર બેઠક ઉપરથી અરવિંદ લાડાણીની 31,016 મતથી જીત થઈ છે. તો ખંભાત બેઠક ઉપરથી ચિરાગ પટેલની 38,328 મતથી જીત થઈ છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો કેન્દ્રમાં ફરી એકવાર ભાજપના નેતૃત્વમાં એનડીએની સરકાર બની ગઈ છે. શપથ ગ્રહણ સમારંભ બાદ Modi સરકાર 3 હવે નવેસરથી કામે પણ લાગી ગઈ છે. પરંતુ મોદી કેબિનેટ 3ને લઈને એનડીએમાં હવે ખટપટ પણ શરૂ થઈ ગઈ છે. મિત્રો, કેબિનેટ 3માં જગ્યા નહીં મળવાથી ભાજપના કેટલા સહયોગી દળોની નારાજગી ખુલીને સામે આવી ગઈ છે. શું શિવસેના, એનસીપી Modi કેબિનેટમાં જગ્યા નહીં મળવાથી નારાજ છે? જી હા, મહારાષ્ટ્રમાં એનડીએના બે ઘટક દળ એનસીપી અને શિવસેના નારાજ છે. તો વળી ઝારખંડમાં ભાજપના સહયોગી આજસુએ પણ પોતાની નારાજગી વ્યક્ત કરી છે. સૂત્રોનું માનીએ તો મહારાષ્ટ્રમાં કેબિનેટની લડાઈ હવે સ્પષ્ટપણે જોવા મળી રહી છે. શિવસેના અને એનસીપી Modi કેબિનેટમાં જગ્યા નહીં મળવાથી નારાજ હોવાનું કહેવાય છે.
Modi કેબિનેટમાં શિવસેનાને એક રાજ્યમંત્રી એટલે કે સ્વતંત્ર હવાલો મળ્યો છે, પરંતુ શિવસેના આટલાથી માનવા માટે તૈયાર નથી. 7 સાંસદો હોવા છતાં પણ કેબિનેટમાં જગ્યા નહીં મળવાને કારણે ખટપટ શરૂ થઈ ગઈ છે. શિવસેના શિંદે જૂથના નેતા શ્રીરંગ બારણીએ તેને લઈને પોતાની નારાજગી વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું છે કે એનડીએમાં જે પાર્ટી 4 અને 5 સીટ જીતીને આવી છે તેમને કેબિનેટ આપ્યું છે, તો વળી મહારાષ્ટ્રમાં અમે 7 સીટો જીતી છે, પરંતુ એક પણ કેબિનેટ પદ મળ્યું નથી. જોકે શિવસેનાના નેતા અને એકનાથ શિંદેના દીકરા એવા શ્રીકાંત શિંદેએ શ્રીરંગ બારણેના નિવેદન ઉપર ખંડન કર્યું છે. તેમણે કોઈ પણ શરત વિના Modi સરકારને બહારથી સમર્થનની વાત કહી છે. તેમણે કહ્યું છે કે અમને પહેલાં સ્પષ્ટ કરી દીધું હતું કે અમે સરકારને કંઈ પણ શરત વિના ટેકો જાહેર કરી રહ્યા છીએ. આ દેશને મોદીજીના નેતૃત્વની જરૂર છે. સત્તા માટે કોઈ સોદાબાજી અથવા વાતચીત થઈ નથી. અમે એક વૈચારિક ગઠબંધનને કોઈપણ શરત વિના સમર્થન આપ્યું છે. અમે ઈચ્છીએ છીએ કે પ્રધાનમંત્રી Modi રાષ્ટ્રના નિર્માણમાં મહાન કાર્ય કરીને આગળ વધે. પાર્ટી, તમામ ધારાસભ્યો અને સાંસદો એનડીએ પ્રત્યે પૂરી નિષ્ઠાથી કટિબદ્ધ છે. મિત્રો, ભલે શ્રીકાંત શિંદે નારાજગીના ખબરો પર ખંડન કરતા હોય, પરંતુ એનડીએમાં ખટપટ અન્ય જગ્યાએ પણ દેખાઈ રહી છે. અજીત પવારની આગેવાની હેઠળની એનસીપીમાં પણ Modi મંડળમાં જગ્યા નહીં મળવાથી નારાજ છે. સૂત્રોનું કહેવું છે કે એનસીપી પ્રફુલ્લ પટેલને કેન્દ્રમાં મોકલવા માંગતા હતા, પરંતુ આવું ન થયું. ભાજપ તરફથી એનસીપીના રાજ્યમંત્રીની ઓફર આવી હતી, પરંતુ એનસીપીને તેને ફગાવી દીધી હતી. એનસીપી કેબિનેટ મંત્રીથી નીચે કંઈ લેવા માટે તૈયાર નહોતા. આપને જણાવી દઈએ કે પ્રફુલ્લ પટેલ પહેલાં પણ કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે. અજીત પવારની એનસીપીના રાજ્યમાં 4 સીટો પર ચૂંટણી લડી હતી, પરંતુ તેમને એક જ સીટ ઉપર જીત મળી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો નરેન્દ્ર મોદીએ રવિવારે ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા હતા. આ સાથે રાજનાથસિંહ, Amit shah, JP Nadda અને અન્ય ઘણા નેતાઓએ પણ કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા હતા. જેમાં JP Nadda નવી સરકારમાં જોડાતાની સાથે જ ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. JP Nadda કેન્દ્રીય કેબિનેટમાં સામેલ થવાથી ભાજપે પાર્ટીના નવા અધ્યક્ષની પસંદગી કરવી પડશે. મિત્રો, છેલ્લી બે ટર્મમાં રાષ્ટ્રીય અધ્યક્ષોની નિમણૂકમાં પાર્ટીની પેટર્ન રહી છે. વધુમાં તમને જણાવી દઈએ કે Amit shah 2019માં કેન્દ્રીય મંત્રી બન્યા પછી જૂન 2019માં જેપી નડ્ડાને પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. તેઓ જાન્યુઆરી 2020માં પૂર્ણ સમયના અધ્યક્ષ બન્યા હતા. સ્પીકર તરીકેનો તેમનો કાર્યકાળ આ વર્ષે જાન્યુઆરીમાં પૂરો થઈ રહ્યો હતો, પરંતુ લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને તેમને 6 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું હતું. મિત્રો, એવામાં હાલ બીજેપીના નવા રાષ્ટ્રીય અધ્યક્ષની શોધ તેજ થઈ ગઈ છે. JP Nadda કેન્દ્રીય કેબિનેટમાં સામેલ થયા બાદ હવે એક નવા ચહેરાને ભાજપની કમાન સોંપવામાં આવશે તે સ્પષ્ટ થઈ ગયું છે. હાલમાં ભાજપ અધ્યક્ષની રેસમાં ઘણા નામો ચાલી રહ્યા છે, પરંતુ અમુક એવા ચહેરાઓની સૌથી વધુ ચર્ચાઓ થઈ રહી છે.
આ પહેલા મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી એવા શિવરાજસિંહ ચૌહાણ, કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન, પાર્ટીના દિગ્ગજ નેતા ભૂપેન્દ્ર યાદવ, આ નેતાઓના નામની ચર્ચા થઈ રહી હતી, પરંતુ આ તમામ નેતાઓને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળી ગયું છે. પાર્ટી આ વખતે જે રીતે ચૂંટણીના પરિણામો હાંસલ કર્યા છે અને બહુમતી કરતાં ઓછી બેઠકો મેળવી છે, તેના કારણે ભાજપને એવા પ્રમુખની જરૂર છે જે પાર્ટીનો ખોવાયેલો રાજકીય આધાર પાછો લાવી શકે. એવામાં દેશની સૌથી મોટી પાર્ટીના અધ્યક્ષ બનાવવા માટે વિનોદ તાવડેનું નામ પણ ચાલી રહ્યું છે. હાલ તેઓ ભાજપના મહામંત્રી છે. આ સાથે ભાજપના ઓબીસી મોરચાના વડા કે લક્ષ્મણનું નામ પણ ભાજપના આગામી પ્રમુખ તરીકે રાજકીય વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે. આ ઉપરાંત ભાજપ અધ્યક્ષની રેસમાં સુનિલ બંસલનું નામ પણ સામેલ છે, જેઓ હાલમાં મહાસચિવ છે. આ સાથે એવું માનવામાં આવે છે કે ઓમ માથુરા પણ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બનવાની રેસમાં છે. આ સિવાય થોડા રિપોર્ટમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે રાજકીય વર્તુળોમાં એવી ચર્ચાઓ ચાલી રહી છે કે ભાજપ સ્મૃતિ ઈરાનીને પ્રમુખ બનાવી શકે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો તેલુગુ દેશમ પાર્ટી એટલે કે ટીડીપીના પ્રમુખ એવા ચંદ્રબાબુ નાયડુને આંધ્રપ્રદેશમાં એનડીએના મુખ્યમંત્રી પદના ઉમેદવાર તરીકે ચૂંટવામાં આવ્યા છે. 12 જૂને ચંદ્રબાબુ નાયડુ મુખ્યમંત્રી પદના શપથ પણ લેવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર Modi પણ શપથ ગ્રહણ સમારોહમાં સામેલ થવાના છે. સહયોગી દળ જનસેના વિધાયક દળની બેઠક મળી હતી. આ બેઠકમાં પવન કલ્યાણને જનસેવા વિધાયક દળના નેતા તરીકે ચૂંટવામાં આવ્યા છે. પવન કલ્યાણ નાયબ મુખ્યમંત્રી બની શકે છે. મિત્રો, વિજય વાસવાડામાં તેલુગુ દેશમ પાર્ટી, જનસેના અને ભાજપના ધારાસભ્યોની બેઠકમાં સર્વસંમતિથી નાયડુના નામ ઉપર મોહર લગાવવામાં આવી છે. આંધ્રપ્રદેશ ભાજપના અધ્યક્ષ એવા ડોક્ટર પુરંદેશ્વરી અને જનસેવાના અધ્યક્ષ એવા પવન કલ્યાણ પણ એનડીએની બેઠકમાં પહોંચ્યા હતા. બંનેએ મુખ્યમંત્રીના ઉમેદવારના રૂપમાં ચંદ્રબાબુ નાયડુને સમર્થન આપ્યું. આ પહેલા મંગળવારે સવારે નાયડુને સર્વસંમતિથી ટીડીપી વિધાયક દળના નેતા તરીકે ચૂંટવામાં આવ્યા હતા. મિત્રો, શપથ ગ્રહણ સમારોહનું આયોજન કૃષ્ણા ડિસ્ટ્રિક્ટમાં કેસરાપલ્લી આઈટીમાં પાર્કમાં કરવામાં આવશે. મળતી માહિતી પ્રમાણે વડાપ્રધાન નરેન્દ્ર Modi પણ બુધવારે દિલ્હીથી સવારે 10:40 વાગ્યે ગવર્નર એરપોર્ટ ઉપર પહોંચશે. તે બાદ શપથ ગ્રહણ સમારોહમાં સામેલ થશે. આંધ્રપ્રદેશ વિધાનસભામાં કુલ 175 બેઠકો છે. ચૂંટણીમાં ચંદ્રબાબુ નાયડુની પાર્ટી એટલે કે તેલુગુ દેશમ પાર્ટીને પ્રચંડ બહુમત મળ્યો છે. ટીડીપી 135 બેઠકો જીતી છે. 8 બેઠકો ઉપર ભાજપ અને 21 બેઠકો ઉપર જનસેનાને જીત મળી છે. સત્તા ઉપર રહેલી વાયએસઆરસીપીને માત્ર 11 બેઠકો પર જીત મળી હતી. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો દિલ્હી બાદ હવે હરિયાણામાં પણ Congress અને આપના રસ્તાઓ અલગ થઈ ગયા છે. મળતી માહિતી પ્રમાણે પૂર્વ મુખ્યમંત્રી અને વિરોધ પક્ષના નેતા એવા ભૂપેન્દ્રસિંહ હુડ્ડાએ જાહેરાત કરતા કહ્યું છે કે હરિયાણા વિધાનસભાની ચૂંટણી Congress એકલા હાથે લડશે. મહત્વપૂર્ણ છે કે દિલ્હી લીકર પોલિસી કેસમાં આપના સંયોજક એવા અરવિંદ Kejriwal અત્યારે જેલમાં છે.
એક દિવસ પહેલા આમ આદમી પાર્ટી પણ હરિયાણામાં એકલા જ વિધાનસભા ચૂંટણી લડવાની જાહેરાત કરી ચૂક્યું છે. મિત્રો, ગઠબંધન તૂટવાના સંકેતો કેટલાક દિવસો પહેલા જ મળી ગયા હતા, જ્યારે કોંગ્રેસના સાંસદ એવા દીપેન્દ્ર હુડ્ડાએ ઇન્ડિયા ગઠબંધનને લઈને નિવેદન આપ્યું હતું. દીપેન્દ્ર હુડ્ડાએ કહ્યું હતું કે આમ આદમી પાર્ટી સાથે અમારું ગઠબંધન લોકસભાની ચૂંટણી સુધી સીમિત હતું. હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્ર હુડ્ડાએ કહ્યું હતું કે કોંગ્રેસની વોટ ટકાવારીમાં લગભગ 20%નો વધારો થયો છે. આ સ્પષ્ટ સંકેત છે કે લોકોએ કોંગ્રેસની સરકાર લાવવાનું મન બનાવી દીધું છે. અમે આમ આદમી પાર્ટી સાથે રાષ્ટ્રીય સ્તરે સંગઠન કર્યું અને રાજ્ય સ્તરે નથી કર્યું. મિત્રો, લોકસભાની ચૂંટણી 2024માં રાજ્યની 10 લોકસભાની બેઠકોમાંથી કોંગ્રેસનો 5 ઉપર, જ્યારે ભાજપનો પણ 5 ઉપર કબજો છે. એવામાં આ વખતે કાંટાની ટક્કર જોવા મળી શકે છે. ભાજપે લોકસભાની ચૂંટણી પહેલાં મોટું પરિવર્તન કરતા જેજેપી સાથે ગઠબંધન તોડી નાખ્યું હતું અને અપક્ષોના દમ ઉપર સરકાર ચલાવવાની વાત કહી હતી. પાર્ટી આ સાથે જ રાજ્યમાં 9 વર્ષથી સત્તામાં રહેલા મનોહરલાલ ખટ્ટરની જગ્યાએ નાયબસિંહ સૈનીને નવા મુખ્યમંત્રી બનાવ્યા હતા. મહત્વપૂર્ણ છે કે 90 બેઠકો ધરાવતી હરિયાણા વિધાનસભાની ચૂંટણીની જાહેરાત સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં કરવામાં આવી શકે છે. હરિયાણા વિધાનસભાનો કાર્યકાળ 3 નવેમ્બર 2024એ પૂર્ણ થઈ રહ્યો છે. વધુમાં તમને જણાવી દઈએ કે હરિયાણામાં છેલ્લા 10 વર્ષથી ભાજપની સરકાર ચાલી રહી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો કોંગ્રેસના ધારાસભ્ય અને મહારાષ્ટ્ર વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા એવા વિજય વાડેટીવારે એવો દાવો કર્યો છે કે સત્તારૂઢ મહાયુતિના ઓછામાં ઓછા 40 ધારાસભ્યો એક મહિનામાં મહાવિકાસ અઘાડી એટલે કે એમવીએમાં જોડાઈ શકે છે. તો બીજી તરફ શિવસેના એટલે કે ઉદ્ધવ ઠાકરે જૂથના સંજય રાઉતે પણ કહ્યું છે કે શિંદે સેનાના સાંસદ અમારા સંપર્કમાં છે, યોગ્ય સમયે પત્તા ખોલવામાં આવશે. મીડિયા સાથે વાતચીત દરમિયાન કોંગ્રેસના નેતા વિજય વાડેટીવારે કહ્યું છે કે મહાયુતિના ઘટક દળ શિવસેના અને રાષ્ટ્રવાદી Congress પાર્ટીના ધારાસભ્યો આગામી એક મહિનામાં ઘર વાપસી માટે Congress અને એનસીપી એટલે કે એસપીના સંપર્કમાં છે. વાડેટીવારે વધુમાં કહ્યું કે અમને વિશ્વાસ છે કે મહાવિકાસ અઘાડી Congress, શરદ પવારની એનસીપી, ઉદ્ધવ ઠાકરેની આગેવાની હેઠળની શિવસેનાનું ગઠબંધન મહારાષ્ટ્રમાં ફરી એકવાર સત્તામાં આવશે. રાજ્યમાં 288 સભ્યોની વિધાનસભા છે. લોકસભાની ચૂંટણીનો ટ્રેન્ડ દર્શાવે છે કે એમવીએ 150 રાજ્ય વિધાનસભાની સેગમેન્ટમાં આગળ હતું, જ્યારે મહાયુતિએ તેમાંથી 130માં લીડ મેળવી હતી. વિજય વાડેટીવારે વધુમાં કહ્યું કે શિવસેના અને એનસીપીના અન્ય દળના 40 ધારાસભ્યોને અહેસાસ થયો છે કે એમવીએ સત્તામાં આવી રહ્યો છે. તે જ કારણ છે કે તેઓ તેમના પક્ષના નેતાઓના ઘરવાપસી માટે કહી રહ્યા છે. શરદ પવારની આગેવાની હેઠળની એનસીપીના પ્રદેશ અધ્યક્ષ જયંતે પણ આ વાતની પુષ્ટિ કરી છે. અન્ય સમૂહના કેટલાક ધારાસભ્યોને પણ આ બાબતે સંકેતો આપેલા છે. મિત્રો, વિજય વાડેટીવારનું આ નિવેદન એનસીપીના ધારાસભ્ય રોહિત પવાર દ્વારા કરવામાં આવેલા આવા દાવાના થોડા દિવસો બાદ આવ્યું છે. રોહિત પવારે કહ્યું હતું કે અજીત પવારની આગેવાની હેઠળના એનસીપીના લગભગ 19થી લઈને 20 ધારાસભ્યો શરદ પવારના પક્ષમાં પાછા ફરવા માંગે છે. જોકે એનસીપી અને શિવસેનાના નેતાઓએ કહ્યું છે કે તેમના ધારાસભ્યો તેમની સાથે છે. તેમણે એનસીપી કોંગ્રેસના દાવાઓને હતાશાના કારણે ફગાવી દીધા હતા.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો એનડીએ સરકારમાં મંત્રીઓનો શપથ ગ્રહણ સમારોહ અને મંત્રાલયની ફાળવણી થઈ ગઈ છે. મંગળવારે વિદેશ મંત્રી એસ જયશંકરે પોતાનો કાર્યભાર સંભાળ્યો હતો. એસ જયશંકર બીજી વખત Modi સરકારમાં વિદેશ મંત્રી બન્યા છે, ત્યારે પદભાર સંભાળતાની સાથે જ તેમણે વિદેશ નીતિને લઈને સરકારની યોજનાઓ વિશે વાતચીત કરી હતી. મિત્રો, વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું કે આજે વિશ્વમાં ઘણી ઉથલપાથલ છે, તણાવ અને સંઘર્ષ પણ વધી રહ્યો છે. આવા સમયમાં ભારતની ઓળખ એવા દેશ તરીકે છે જેના ઉપર વિશ્વાસ કરી શકાય. ભારતની એક પ્રતિષ્ઠા અને પ્રભાવ છે. તેમણે વધુમાં જણાવ્યું કે સતત ત્રીજી વખત ચૂંટાઈને સરકાર બનાવવી એ ખૂબ જ મોટી વાત છે. દુનિયાને ખબર પડશે કે ભારતમાં રાજનીતિક સ્થિરતા છે. જ્યાં સુધી પાકિસ્તાન અને ચીનની વાત આવે છે તો બંને દેશો સાથેના સંબંધો અલગ છે, તેથી સમસ્યાઓ પણ અલગ હશે. અમારો પ્રયાસ ચીન સાથે સરહદ વિવાદનો ઉકેલ લાવવાનો છે અને પાકિસ્તાન સાથે અમે સરહદ પારના આતંકવાદના મુદ્દાનો ઉકેલ લાવવા માંગીએ છીએ. મિત્રો, વિદેશ મંત્રીએ વધુમાં જણાવ્યું કે મારા માટે આ ખૂબ જ સન્માનની વાત કહેવાય કે મને ફરી એકવાર વિદેશ મંત્રાલયનું નેતૃત્વ કરવાની તક આપવામાં આવી છે. વિદેશ મંત્રાલયે ગત ટર્મમાં ખૂબ જ સારું પ્રદર્શન કર્યું હતું. અમે G20ની સફળતાપૂર્વક અધ્યક્ષતા કરી હતી. કોરોનાના પડકારનો સફળતાપૂર્વક સામનો કર્યો હતો. વેક્સિન મૈત્રી અંતર્ગત રસી પણ કરવામાં આવી હતી. ઓપરેશન ગંગા અને ઓપરેશન કાવેરી જેવા ઘણા મહત્વપૂર્ણ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યા હતા. છેલ્લા એક દાયકામાં પીએમ Modi ના નેતૃત્વમાં વિદેશ મંત્રાલય જન આધારિત બન્યું છે. તમે જોઈ શકો છો કે અમારી પાસપોર્ટ સેવાઓમાં સુધારો થયો છે. અમે સમુદાય અને વિદેશમાં રહેતા ભારતીયોના કલ્યાણ માટે પણ કામ કર્યું છે. ભારત લાંબા સમયથી સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં સમાવેશ થવાની માંગ કરી રહ્યું છે. જેનો જવાબ આપતા વિદેશ મંત્રીએ એવું કહ્યું કે મને વિશ્વાસ છે કે પીએમ Modi ના નેતૃત્વમાં વિદેશ નીતિ સફળ રહેશે. વિશ્વના દેશોને લાગે છે કે ભારત તેમનો મિત્ર છે અને તેઓ મુશ્કેલ સમયમાં આપણી તરફ જુએ છે. વૈશ્વિક દક્ષિણમાં જો કોઈ દેશ હોય તો તેમના માટે ઊભો રહે છે તો તે ભારત છે. G20ની અધ્યક્ષતા દરમિયાન આફ્રિકન યુનિયને G20નું સભ્યપદ અપાવ્યું. જેમ જેમ દુનિયાનો આપણામાં વિશ્વની વધી રહ્યો છે તેમ તેમ આપણી જવાબદારી પણ વધી રહી છે. અમને લાગે છે કે પીએમ Modi ના નેતૃત્વમાં ભારતની ઓળખ ચોક્કસપણે વધવાની છે.